ઘોઘાટિયા ડીજેને લઈ આખલો ભટકાયો હોવાની અંકલેશ્વરમાં બે ઘટના સામે આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગણેશ શોભાયાત્રામાં ડીજેના અવાજથી આખલા ભટક્યો હતો અને દોડ મૂકતા શોભાયાત્રા જોવા આવેલાથી વધુ લોકોને અડફેટે લીધા હતા. અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલથી આખલાની દોડ સરગમ કોમ્પ્લેક્સ પાસે ત્રણ બાઇકનો ખુરદો બોલાવ્યો હતો. શહેર તેમજ જીઆઈડીસીમાં રખડતા ઢોરને લઈ શોભાયાત્રામાં સર્જાયેલા ઘટનાની લોકોમાં રોષ ફેલાયો હતો. પ્રથમ ઘટનામાં અંકલેશ્વર જીઆઈડીસીમાં સીઓપી 7 ગ્રુપની આગમન યાત્રામાં ડીજેના મોટા અવાજથી ભટકીને એક આખલો ઘૂસી આવ્યો હતો. આખલાના આતંકનો કારણે યાત્રામાં અફરાતફરી મચી ગઈ હતી. આખલાએ ચાર મહિલા સહિત 8થી 10 લોકોને અડફેટે લીધા હતા, જેના કારણે તેમના નાની મોટી ઈજા થઈ હતી. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં પણ સામે આવ્યા છે. બીજી ઘટના અંકલેશ્વર શહેરમાં ત્રણ રસ્તા સર્કલથી સરગમ કોમ્પ્લેક્ષ પાસે બની હતી, જેમાં નજરો નજર જોનાર સરગમ કોમ્પ્લેક્ષ પાસે ચાની કીટલી સંચાલક મુકેશભાઈએ જણાવ્યું હતું કે લારી ઉપર હતા તે દરમિયાન ત્રણ રસ્તા સર્કલ તરફથી એક આખલો ડીજે સાંભળી દોડતો દોડતો આવ્યો હતો, જે તમારી સામે ઘસી આવ્યો હતો. અવાજ કરતા તે વળી બાજુમાં રહેલી ત્રણ બાઇકને અડફેટે લઈ તેને નુકસાન કરી ભાગી ગયો હતો. અંતે ઉલ્લેખનીય છે કે બંને ઘટનામાં ડીજેના અવાજથી ભટકેલા આખલાઓ દોડ મૂકી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ડીજેના અવાજથી ડેજીબિલિટી કેટલી હોય તે અને તેની ગાઈડલાઈનનું પાલન થાય છે કે કેમ, હોસ્પિટલ આગળ ડીજે ના વગાડી શકાય તેવી પણ ગાઈડલાઈન છે, છતાં જો મુખ્ય માર્ગ ઉપર અનેક હોસ્પિટલ સંકુલ આવેલ છે ત્યારે આવા વિસ્તારમાં ડીજે વગાડી શકાય કે કેમ તેવા સવાલ ઉઠ્યા છે અને આ જાહેર નોટિફિકેશનનું પાલન તંત્ર કરાવે છે કે જરૂરી છે. તો બીજી તરફ તંત્ર દ્વારા રખડતા ઢોર પ્રત્યે પણ જરૂરી કાર્યવાહી કરી ઢોર ડબ્બામાં પૂરે એ જરૂરી છે. આ સમગ્ર ઘટના અંગે જીઆઈડીસી સ્થાનિક આગેવાનો અતુલ માકડીયાએ જણાવ્યું હતું કે ડીજેના અવાજના કારણે ઢોર ભટક્યા હતા, જેના પગલે આ ઘટના બની હતી. ત્યારે તંત્ર કેવી રીતે પરવાનગી આપે છે તે સમજાતું નથી. લોકોને ઈજા થાય અને ટ્રાફિકને પણ અડચણ થાય એવા તાઇફા બંધ થવા જોઈએ. સ્થાનિક રહેવાસી જગદીશ ગોહિલે જણાવ્યું હતું કે શ્રીજીની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા ત્યારે જીઆઈડીસી લાઇટ બંધ કરી દીધી હતી અને ઢોર ભડકતા અફરાતફરીનો માહોલ છવાયો હતો, જેમાં લોકોને ઈજા પહોંચી હતી. તેઓને સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા.
મારું નામ જગદીશ ગોહિલ છે. હું સેન્ટર પોઈન્ટ સોસાયટીમાં રહું છું.
શું સમગ્ર ઘટના બની ભાઈ?
ઘટનામાં એવું હતું કે શોભાયાત્રા હતી, ગણપતિની શોભાયાત્રા હતી. એ દરમિયાન ત્યાં આગળ બધા પબ્લિક જોવા માટે ભેગું થયેલું હતું અને ઘણી વિશાળ ઘણી પબ્લિક હતી અને એમાં જીઆઈડીસી વાળા લાઇટો બંધ કરી દીધી અને પછી દારૂખોનું ને એ બધું ફોડવા લાગ્યા. એ દરમિયાન એક ગાય કે ભેંસો ભાગવા લાગી ત્યાંથી, જેથી જે પબ્લિક ત્યાં ભેગી થયેલી હતી એ પબ્લિકને નુકસાન થયેલું છે અને એ બધા પબ્લિકને જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાલમાં અંદાજિત 9થી 10 વ્યક્તિ એવા છે જે એમના અહીં એડમિટ કરેલા છે.